Friend, જય Shri Krishna, good morning, welcome to Panchal family vlog. આજે આવી ગયા છે મામાના લગ્નમાં. જોઈએ હું મામાના લગનમાં શું પ્રોગ્રામ ચાલી રહ્યો છે. ઓકે ફ્રેન્ડ, ચલો તમને બતાવીએ.
સુભાષહસ્તાય જલાસનાય જલાધિનાથાય નમો નમસ્તે.
નહીં મજા આવતી. આજે પ્રકાશ મામા, આજે નિલેશ મામા, પપ્પા. કેવું લાગે લગ્નમાં આવ્યા?
બહુ મજા આવી.
બહુ બહુ મજા આવી તમને?
ત્રણ દિવસ
એકદમ
એકદમ જોરદાર. શું કહો છો?
ત્રણ દિવસ બહુ એન્જોય કરવાનો છે.
એન્જોય કઈ રીતના?
બધી રીતે નાચવાનું છે.
બધી રીતે. અને કોના લગ્ન છે?
મારા ભાઈના લગ્ન છે.
ભાઈના. પણ કઈ રીતના આમ રિલેશન શું થાય?
રિલેશન માસીનો છોકરો છે.
માસીનો છોકરો. અને તમારા સાઢુનો ભાઈ નહીં?
સાધુનો ભાઈ તો પહેલા
શું કેવું નિલેશ મામા?
સાચી વાત છે. હા, આ બંને સાધુભાઈ બી છે અને બંને માસિયા ભાઈઓ.
બરાબર.
આ લોકોનો પ્રેમ એવો અનેરો છે કે ગમે ત્યાં ગમે ત્યાં ભેગા થઈ જ જાય.
હા,
अरे कहना क्या चाहते हो?
ચાહે કારખાનું હોય કે બહારનો ગલ્લો હોય કે ચાની કીટલી હોય કે શાકભાજી હોય, અને એક મસાલામાં બે જણ ખાય છે, એટલો પ્રેમ છે.
ચાર જણા,
એવું ચા આ બે કે તમે ચાર કહો એવું?
અમે ચાર જણા ખાઈએ મસાલો.
આ મામા છે, એમના ભાઈના લગ્ન છે, એમના લગ્નમાં આવ્યા છીએ અમે. કેવું લાગે સાગર મામા?
જોરદાર.
સારું લાગે છે ને? શું બીજું કઈ નિલેશ મામા કહેવાનું થાય?
બસ, બીજું કઈ નહીં.
બીજું કઈ નહીં.
હા,
ફ્રેશ તો જમવાનું રેડી થઈ ગયું છે, જમવા આવી ગયા છીએ. મેં ને મામાએ ડીશ લઈ લીધી છે. ચાલુ કરી દીધું ખાવાનું? એટલી બધી ભૂખ લાગી?
Control, control.
ત્યાં જમવા બેસી ગયા છે અહીંયા તો.
નહીં લાયે ને.
હા, જો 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 ખાલી જો. બધાનો બધાનો લીધો, આ બધાનો લીધો. બધા જમવા બેસી ગયા છે. દાળ ભાત લાય, દાળ ભાત ક્યાં છે? દાળ ભાત, દાળ ભાત કે બધી મામા મામીની છોકરીઓ છે, જમવા બેસી ગઈ. એટલી સંભાળ બોલો. આ બે જણાને બહુ જોરદાર મજા આવી ગઈ છે રમવાની. દિત્યા શું કરે છે? હે ફેરવ એને, ગોળ ગોળ ફેરવ. જો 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 જો, કેટલી મસ્તી કરે જો. જી આવો, આ બે આ બે મજા આવી ગઈ આ લોકો નાચવાની, જોરદાર. એ એકલી એકલી રમ, એકલી એકલી રમ. જા દિવ્યા, આવી જા.
ટુંપિયા ચમ ચમ પેરો રે પવનમાં.
Friends, welcome to Panchal family vlog. તમે લોકો બધા ઘરે આવી ગયા છે, એટલી નાચવાની મજા આવી ગઈ છે. મમ્મી લોકોને બધાને થાકી ગયા છીએ, ઘરે આવી ગયા છે. હવે વિશાલભાઈ જાય છે એમની ઇવેન્ટમાં, તો આ વ્લોગનો એન્ડ કરીએ છીએ. આ ચેનલને પંચાલ ફેમિલી વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.